વિધાનસભામાં અમિત ચાવડાએ સરકાર પર ગંભીર આરોપ મૂક્યા છે. નલ સે જલ નહીં પણ નલ સે છલ યોજના છે. રાજ્યના અનેક વિસ્તારમાં નળ લગાવ્યા પણ જળ નથી આવતું તેવા આરોપો તેમણે મૂક્યા. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારની ફરિયાદો આવી રહી છે. કેટલાક સ્થળોએ થયેલી કાર્યવાહીમાં પુરવાર થયું છે. ફરિયાદ મળે છે ત્યાં તપાસ થાય છે તેવી વાત પણ તેમણે કરી.
નળ આયા પણ ક્યાંય જળ ના પહોંચ્યું, પણ આ નળથી છળ મળ્યું એવું ગુજરાતના લોકો સ્પષ્ટ રીતે જોઈ રહ્યા છે અને કહી રહ્યા છે. આ નળ સે જળ યોજનામાં ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચાર વ્યાપક પ્રમાણમાં થઈ રહ્યો છે. અને આવું અમે એકલા નથી કહેતા, પણ Bharatiya Janata Party ના જ ધારાસભ્ય અને અત્યારે વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે પણ લેખિતમાં જાહેરમાં કીધું કે આ યોજનામાં મોટા પ્રમાણમાં પૈસા ખવાઈ જાય છે, ફક્ત કાગળ પર કામ થાય છે. એ પંચમહાલ જિલ્લો હોય, દાહોદ જિલ્લો હોય, મહીસાગર જિલ્લો હોય, વલસાડ જિલ્લો હોય, નવસારી જિલ્લો હોય કે આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાં આ યોજનામાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, આંખે દેખાય છે, તેમ છતાં સરકાર ચૂપ છે. કારણ કે ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારના પૈસા સરકારમાં બેઠેલા લોકો સુધી પણ પહોંચતા હશે.